શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ એચ દયારામ શારદા મંદિર શાળામાં ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ એચ દયારામ શારદા મંદિર ઢભોઈ શાળા ખાતે માં આર્દેશકની અંબા માના નવરાત્રી પર્વની ઉજવણી રાખવામાં આવેલ હતી શાળાના શિક્ષકો તથા તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને શાળામાં હાજર રહ્યા હતા મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ જી ભોયવાલા તથા શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી સુનિલભાઈ રાઠવા એડમિનિસ્ટ્રેટિવ શ્રી યોગેશભાઈ પટેલ શાળાના સુપરવાઇઝર શ્રી અનિલભાઈ ચાવડા અને લાલજીભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં સૌપ્રથમ માતાજીની આરતી અને સ્તુતિ કરવામાં આવી હતી અને ત્યારબાદ શાળાના શિક્ષકો શિક્ષિકાઓ તથા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓના દ્વારા ગરબા ડોઢિયું ટીમલી રાસ વગેરેની રમઝટ દ્વારા શાળામાં અનેરો ઉત્સાહ આવી ગયો અને નવરાત્રી પર્વની ઉજવણી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી અમે દયારામ શારદા મંદિર ડભોઈમાં આજરોજ તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ ને શનિવારના રોજ મા આદ્ય શક્તિ અંબેમાના નવરાત્રી પર્વની ઉજવણી રાખવામાં આવેલ હતી શાળાના શિક્ષકો શિક્ષિકાઓ તથા તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ એડિશનલ ડ્રેસ પહેરીને શાળામાં હાજર રહ્યા હતા શાળાના મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈજી ભોયવાળા તથા શાળાના આચાર્ય ઇન્ચાર્જ આચાર્ય શ્રી સુનિલભાઈ એડમિનિસ્ટ્રેટર યોગેશભાઈ પટેલ તથા શાળાના સુપરવાઇઝર શ્રી અનિલભાઈ ચાવડા તથા લાલજીભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં સૌપ્રથમ મા અંબે માતાની આરતી દ્વારા આરતી અને સ્તુતિ કરવામાં આવી હતી ત્યારબાદ શાળાના શિક્ષકો અને શિક્ષિકાઓ તથા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા ગરબા દોડિયું ટીમલી રાસ વગેરેની રમઝટ દ્વારા શાળામાં અનેરો ઉત્સાહ આવી ગયો હતો અને નવરાત્રી પર્વની ઉજવણી કાર્યક્રમને સફળ બનાવો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુ ટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર